નમસ્તે મિત્રો, આજના ગુજરાત સમાચારની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. તો આજના મિત્રો સમાચાર વિશે વાત કરું તે પહેલા તમને જણાવી દઉં કે વિડીયો ખૂબ જ અગત્યનો છે અને આજના સમાચારની અંદર ખેડૂતો ઉપયોગી સમાચાર વિશે વાત કરેલી છે. તો મિત્રો, વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય તો તે પણ કરી લેજો. તો મિત્રો, વાત કરીએ આજના સૌથી પહેલા સમાચારને લઈને, તો SBI ગ્રાહકો માટે મોટા સમાચાર. મિત્રો, સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાએ તેના નેટ બેન્કિંગ ગ્રાહકો માટે એક મહત્વપૂર્ણ સૂચના જારી કરી છે. બેંકે કહ્યું છે કે દરરોજ થોડા સમય માટે નેટ બેન્કિંગ સેવાઓમાં સમસ્યા આવી શકે છે. SBIએ કહ્યું છે કે દરરોજ સવારે ચાર ને પિસ્તાલીસથી પાંચ ને પિસ્તાલીસ વાગ્યા સુધી નેટ બેન્કિંગ સેવાઓમાં ત્રણથી ચાર મિનિટનો વિક્ષેપ પડી શકે છે. મિત્રો, બેંકના જણાવ્યા અનુસાર આ સમસ્યા દૈનિક સિસ્ટમ જાળવણીના કારણે થાય છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો બોર્ડની પરીક્ષાઓ વર્ષમાં બે વાર યોજાશે. મિત્રો, બોર્ડ પરીક્ષા અંગે મોટો નિર્ણય લેવાયો છે. બે હજાર છવ્વીસથી બોર્ડ પરીક્ષા વર્ષમાં બે વાર લેવાશે. નવી શિક્ષણ નીતિ હેઠળ લાવવામાં આવેલા નવા પરીક્ષા ધોરણોને સીબીએસઈએ મંજૂરી આપી છે. પરીક્ષાના પ્રથમ તબક્કામાં બેસવું ફરજિયાત રહેશે, જ્યારે પરીક્ષાનો બીજો તબક્કો વૈકલ્પિક હશે, એટલે કે મિત્રો ઓપ્શનલ હશે. પરીક્ષાનો પ્રથમ તબક્કો ફેબ્રુઆરીમાં યોજાશે, જ્યારે બીજો તબક્કો મે મહિનામાં યોજાશે. મિત્રો, વિદ્યાર્થીઓ પોતાનો શ્રેષ્ઠ સ્કોર પસંદ કરી શકશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો રથયાત્રાને લઈને એએમસીનો મહત્વનો નિર્ણય. મિત્રો, અમદાવાદમાં સત્યાવીસ જૂને યોજાનાર ભવ્ય રથયાત્રા પૂર્વે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન એટલે કે એએમસી દ્વારા જાહેર હિતમાં મહત્વનો નિર્ણય લીધો છે. રથયાત્રા દરમિયાન કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે બિનસલામત, જર્જરિત અને નબળા મકાનો પર વધુ ભીડ એકઠી ન કરવા ચેતવણી આપવામાં આવી છે. આ ઉપરાંત રથયાત્રાના રૂટ પરના વેપારીઓ અને મકાન માલિકોના રસ્તા પરથી બાંધકામો સામગ્રી હટાવી લેવા સૂચના અપાઈ છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ત્રીસ જૂને યોજાશે ફરિયાદ નિવારણ કાર્યક્રમ. મિત્રો, સીએમ ભૂપેન્દ્ર પટેલની હાજરીમાં દર મહિનાના ચોથા ગુરુવારે રાજ્ય સ્વાગત ઓનલાઈન જનફરિયાદ નિવારણ કાર્યક્રમ યોજાય છે, જે આ વખતે સોમવાર ત્રીસ જૂનના રોજ યોજવામાં આવશે. મિત્રો, કારણ કે ગુરુવારથી છવ્વીસથી શનિવાર અઠ્યાવીસ જૂન દરમિયાન શાળા પ્રવેશ ઉત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ યોજાશે. આના લઈ જૂન મહિનાનો જન ફરિયાદ નિવારણ કાર્યક્રમ ત્રીસ જૂને રખાયો છે, જેમાં નાગરિકો સીએમ સમક્ષ રજૂઆતો અને ફરિયાદો કરી શકશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો આજથી શરૂ થશે શાળા પ્રવેશ ઉત્સવ. મિત્રો, ગુજરાતમાં આજથી એટલે અઠ્યાવીસ જૂન સુધી શાળા પ્રવેશ ઉત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ યોજાશે, જેમાં ધોરણ એકના ભૂલકાઓનો પ્રવેશ તેમજ ધોરણ નવ અને અગિયારના વિદ્યાર્થીઓને શાળામાં પ્રવેશ માટે પ્રોત્સાહન મળશે. ડ્રોપ આઉટ રેશિયો ઘટાડવા માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં કામ થવાનું છે. છવ્વીસથી અઠ્યાવીસ જૂન સુધીના આ ત્રણ દિવસમાં ત્રેવીસ હજાર ને સાસઠ બાળકોને બાલવાટિકા અને ધોરણ એકમાં એડમિશન આપવામાં આવશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ માત્ર વ્યાજમાંથી મળશે બાર લાખ રૂપિયા. મિત્રો, નિવૃત્તિ બાદ જ્યારે કમાણીનું કોઈ નિયમિત સાધન રહેતું નથી ત્યારે જીવનભરની જમા મૂડી સૌથી મોટો સહારો હોય છે. દરેક વૃદ્ધ વ્યક્તિ ઈચ્છે છે કે તેની મહેનતની મહેનતની કમાણી સુરક્ષિત રહે અને તેનું આટલું રિટર્ન પણ મળતું રહે કે વૃદ્ધાવસ્થા દરમિયાન આરામથી પસાર થાય. જો તમે પણ આવા સુરક્ષિત અને ગેરંટેડ રોકાણનો વિકલ્પ શોધી રહ્યા છો તો પોસ્ટ ઓફિસ તમારા માટે એક સુપરહિટ સાબિત થઈ શકે એવી સ્કીમ લઈને આવી ગઈ છે. તો આ સ્કીમનું નામ છે સિનિયર સિટીઝન સેવિંગ સ્કીમ, એટલે કે મિત્રો એસસીએસએસ યોજના. મિત્રો, આ ખાસ કરીને વૃદ્ધો માટે બનાવવામાં આવી છે, જેમાં ન માત્ર બેંક એફડીથી વધુ વ્યાજ મળે છે પરંતુ તમારા પૈસા સો ટકા સુરક્ષિત પણ રહેશે. મિત્રો, આ સ્કીમથી પાંચ વર્ષમાં માત્ર વ્યાજથી બાર લાખ અને ત્રીસ હજાર રૂપિયાની મોટી કમાણી થઈ શકે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો સોલાર પેનલ લગાવવા અઠ્યોતેર હજારની સબસિડી. મિત્રો, જો તમે વધતા બિલથી પરેશાન છો તો સરકારની આ યોજના તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ કહી શકાય. તો તમને જણાવી દઈએ કે ભારત સરકાર દ્વારા પ્રધાનમંત્રી સૂર્યઘર વીજળી મફત યોજના ચલાવવામાં આવે છે, જેના હેઠળ તમને સોલાર પેનલ લગાવવા પર સરકાર દ્વારા સબસિડી આપવામાં આવે છે. અલગ અલગ વોટરના સોલાર પેનલ લગાવવા માટે અલગ અલગ મિત્રો સબસિડી મળતી હોય છે. આ મિત્રો યોજનાનો લાભ લેવા માટે તમારી યોજનાની સત્તાવાર website P M Suryaghar dot G O V dot ઇનની મુલાકાત લેવી પડશે. ત્યાં જઈને તમારે નોંધણી કરાવવાની અને પછી મિત્રો અરજી કરવાની રહેશે. મિત્રો, તમને જણાવી દઈએ કે યોજનામાં એક કિલોવોટ સોલાર પેનલ લગાવવા માટે ત્રીસ હજાર રૂપિયાની સબસિડી મળે છે. બીજી તરફ બેથી ત્રણ કિલોવોટના સોલાર પેનલ લગાવવા માટે સાઠ હજાર રૂપિયાની સબસિડી મળે છે અને ત્રણ કિલોવોટથી વધુ સોલાર પેનલ લગાવવા માટે અઠ્યોતેર હજારની સબસિડી મળવા પાત્ર થાય છે. ત્યાર પછી મિત્રો, આજની હવામાન આગાહી વિશે વાત કરીએ તો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગામી પંદર દિવસ માટે રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. અંબાલાલ પટેલના મતે જૂન પચીસથી રાજ્યમાં સાર્વત્રિક વરસાદ શરૂ થશે. એટલે કે મિત્રો પચીસ તારીખથી લઈને આગામી મહિના સુધી, એટલે કે જુલાઈ મહિના સુધી અતિ ભારે વરસાદની શક્યતા છે. જૂન છવ્વીસથી જૂન ત્રીસ આસપાસના સમયગાળામાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. આ દરમિયાન ઉત્તર ગુજરાત, જેમાં સાબરકાંઠા અને પંચમહાલ જેવા જિલ્લાઓનો સમાવેશ થાય છે, ત્યાં ભારે વરસાદ જોવા મળશે. દક્ષિણ સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત, પંચમહાલ, ઉત્તર ગુજરાત અને સાબરકાંઠાના વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદની સંભાવના છે. આ સમયગાળા દરમિયાન ત્રણથી દસ ઇંચ જેટલો વરસાદ નોંધાઈ શકે છે. અને અંબાલાલ પટેલની આગાહી મુજબ જુલાઈ નવથી પંદરમાં પણ ધોધમાર વરસાદ થવાની શક્યતા છે અને મિત્રો પૂરની સ્થિતિ સર્જાઈ શકે છે અને આગાહીને પગલે તંત્ર અને નાગરિકો બંને સાવચેત રહેવું જરૂરી બન્યું છે. દરિયાકાંઠાના વિસ્તારોમાં ભારે પવનો ફૂંકાવાની અને દરિયામાં કરંટ રહેવાની શક્યતાને પગલે જૂન ઓગણત્રીસથી માછીમારોને દરિયો ન ખેડવા માટે સૂચના પણ આપવામાં આવી છે.
તો વિદ્યાર્થીઓને સાતસો ને ચોવીસ કરોડથી વધુની સહાય ચૂકવાઈ. મિત્રો, રાજ્યમાં વિદ્યાર્થીઓ માટે અનેક યોજનાઓ ચાલે છે. સામે આવેલા આંકડા અનુસાર અત્યાર સુધીમાં તેર લાખથી વધુ વિદ્યાર્થીઓને સાતસો ને ચોવીસ કરોડથી વધુની સહાય ચૂકવવામાં આવી છે. નમો લક્ષ્મી યોજના, નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજના, મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ યોજના અને મુખ્યમંત્રી જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ યોજના હેઠળ કુલ સાતસો ને ચોવીસ કરોડની સહાય ડીબીએસથી વિદ્યાર્થીઓના ખાતામાં જમા કરવામાં આવી છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો પેટ્રોલ એકસો ને વીસ રૂપિયા પ્રતિ લીટર સુધી પહોંચી શકે છે. મિત્રો, ઈરાન ઇઝરાયલ યુદ્ધ વચ્ચે ઈરાને સ્ટ્રેટ ઓફ હોર્મુઝ બંધ કરવાનો પ્રસ્તાવ પાસ કર્યો છે. તેની ભારતમાં પેટ્રોલ અને ડીઝલના ભાવ પર અસર પડી શકે છે, કારણ કે સ્ટ્રેટ ઓફ હોર્મુઝ વૈશ્વિક ઓઇલ વેપાર માટે એક મહત્વપૂર્ણ માર્ગ છે. સામે આવેલી માહિતી અનુસાર પેટ્રોલ એકસો વીસ રૂપિયા પ્રતિ લીટર સુધી પહોંચી શકે છે. આ સમાચાર સામે આવ્યા બાદ મિત્રો, ક્રૂડ ઓઇલની કિંમત વધીને પ્રતિ બેરલ એંશી ડોલર થઈ ગઈ છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો વીમા સખી યોજનામાં મળશે સાત હજાર રૂપિયા. મિત્રો, વીમા સખી યોજના એક એવી પહેલ છે જે મહિલાઓને વીમા દુનિયામાં પગ મૂકવાની તક આપે છે. આમાં મહિલાઓને નાણાકીય માહિતી, વીમા ઉત્પાદનોની સમજ, ગ્રાહક સેવા અને પોલિસી વેચાણ કૌશલ્યમાં વિશેષ તાલીમ આપવામાં આવતી હોય છે. આ તાલીમ પૂર્ણ થયા પછી તેમને બીમા સખીનું પ્રમાણપત્ર અને માન્ય એલઆઈસી એજન્ટ કોડ પણ આપવામાં આવે છે, જેથી તેઓ સત્તાવાર રીતે એલઆઈસી એજન્ટ તરીકે કામ કરી શકતી હોય છે. મિત્રો, સરકાર દર વર્ષે એક લાખ વીમા સખી તૈયાર કરવાનું લક્ષ્ય રાખે છે, જેથી દેશભરની મહિલાઓને સ્વરોજગાર અને સ્વનિર્ભરતા તરફ પ્રોત્સાહિત કરી શકાય. મિત્રો, આ યોજનામાં કમાણીની તકો વિશે વાત કરીએ તો તાલીમ દરમિયાન સ્ટાઇપેન્ડ પાંચ હજારથી લઈને સાત હજાર સુધી મળી શકે છે. તાલીમ પછીની કમાણીની વાત કરીએ તો જ્યારે કોઈ મહિલા સક્રિય એલઆઈસી એજન્ટ બને છે ત્યારે તે પોલિસી વેચવા પર કમિશન અને વિવિધ પ્રોત્સાહનો મેળવી શકે છે. અને મિત્રો, વધારાની આવક વિશે વાત કરીએ તો એક વીમા સખી પ્રથમ વર્ષમાં જ અડતાલીસ હજાર સુધીની વધારાની આવક મેળવી શકે છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો રાજ્યમાં છેલ્લા કેટલાક દિવસથી સતત વરસાદ વરસી રહ્યો છે, જેમાં ગઈકાલે સુરત જિલ્લામાં સાર્વત્રિક વરસાદ અને આસપાસના જિલ્લામાં વરસાદ થયો છે. ત્યારે મિત્રો, હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરી છે કે આગામી પચીસ જૂન સુધી રાજ્યમાં અતિ ભારે વરસાદ થશે. આગામી પચીસ જૂનથી ભારેથી અતિ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે, જેમાં ઉત્તર, દક્ષિણ અને મધ્ય ગુજરાત, કચ્છ અને સૌરાષ્ટ્રના ભાગમાં વરસાદ થવાની શક્યતા છે. આગામી છવ્વીસમી જૂનથી બંગાળની ઉપસાગરમાં ફરી વરસાદી સિસ્ટમ સક્રિય થશે, જેના લીધે ત્રીસમી જૂન સુધી રાજ્યના ઘણા ભાગમાં ભારેથી અતિ ભારે વરસાદ થવાનો છે, જેમાં ઉત્તર, દક્ષિણ, મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છમાં અતિ ભારે વરસાદ થવાની શક્યતા છે. મિત્રો, વિડીયોના અંતે અંબાલાલ પટેલે જે મોટી આગાહી કરી છે તેના વિશે વાત કરેલી છે, તો મિત્રો, વિડીયોના અંત સુધી જોતા રહેજો. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો સરકારનો મોટો નિર્ણય. મિત્રો, રાજ્ય સરકારે વધુ એક હિતલક્ષી નિર્ણય લીધો છે. રાજ્યની જિલ્લા હોસ્પિટલ, પેટા હોસ્પિટલ અને સામૂહિક આરોગ્ય કેન્દ્રોમાં સેવા આપતા ખાનગી વિઝિટિંગ તજજ્ઞ ડોક્ટરોના માનદ વેતનમાં વધારો કર્યો છે. તેમજ સરકારી અને જીએમઆરસી સંચાલિત મેડિકલ કોલેજમાં visiting surgical, non surgical super સ્પેશિયાલિસ્ટના પ્રતિદિન વેતનમાં વધારો કરાયો છે. આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે આ માહિતી આપી હતી. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો વરસાદના સમાચાર પર એક નજર કરીએ. મિત્રો, સુરતમાં સોળ ઇંચ વરસાદ ખાબકી ચૂક્યો છે, જ્યારે મિત્રો મોડાસા મોતીપુરમાં આબ ફાટ્યો છે અને બે કલાકમાં આઠ ઇંચ વરસાદ નોંધાયો હતો. મિત્રો, સોનગઢમાં કુદરતી સૌંદર્ય ખીલી ગયું છે, ચીમેર ધોધ સક્રિય થઈ ગયો છે અને સરથાણામાં ખાડીપુરના પાણી ઘૂસી ગયા છે અને મિત્રો ભારે હાલાકીનો સામનો લોકો કરી રહ્યા છે. મિત્રો, નસવાડીમાં અશ્વિની નદી બે કાંઠે વહેતી થઈ ગઈ છે અને અમદાવાદના વિરમગામમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. જ્યારે મિત્રો કરજણ ડેમમાં પાણીની આવક થઈ છે અને ત્રણ ગેટ ખોલવામાં આવ્યા છે. જ્યારે મિત્રો સુરત બારડોલીમાં ઘરોમાં વરસાદી પાણી ભરાઈ ગયા છે અને મિત્રો ભરૂચમાં વરસાદથી ડાયવર્ઝન પણ પાણી ભરાયા છે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો અંબાલાલ પટેલની આગાહી. મિત્રો, છેલ્લા ચોવીસ કલાકથી રાજ્યમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, ત્યારે હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલની વરસાદને લઈને આગાહી નવી સામે આવી છે. અંબાલાલ પટેલની આગાહી મુજબ દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે છે. વધુમાં અંબાલાલ પટેલે આગાહી કરી છે કે છવ્વીસ જૂન બાદ બીજી એક વરસાદી સિસ્ટમ નિર્માણ પામશે, જેના કારણે છવ્વીસથી ત્રીસ જૂન સુધી રાજ્યમાં ભારે વરસાદ પડશે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો સોના ચાંદીના ભાવમાં વધારો. મિત્રો, મંગળવારે સ્થાનિક વાયદા બજારમાં સોના અને ચાંદીના ભાવમાં ઘટાડો જોવા મળ્યો છે. સોનું પાંચસો એક્યાસી રૂપિયાના ઘટાડા સાથે અઠ્ઠાણું હજાર આઠસો સાત રૂપિયા પર ખુલ્યું છે અને સમાચાર લખાયા ત્યાં સુધી અઠ્ઠાણું હજાર એકસો એકાણું પર ટ્રેડ થઈ રહ્યું હતું. જ્યારે ચાંદી બસો સત્તાવનના ઘટાડા સાથે એક લાખ છ હજાર પાંચસો બે રૂપિયા પર ખુલી છે. જોકે અમદાવાદમાં ચોવીસ કેરેટ સોનાનો ભાવ નવ્વાણું હજાર નવસો વીસ રૂપિયા છે, જ્યારે મિત્રો દિલ્હીમાં એક લાખ ને આઠસો ત્રીસ રૂપિયા પર પહોંચી ગયો છે. તો આંતરરાષ્ટ્રીય બજારમાં પણ ભાવ ઘટી ગયા છે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ગુજરાત સરકારે લીધો મોટો નિર્ણય. મિત્રો, ધોરણ દસ અને બારની પૂરક પરીક્ષા આપવાનું ચૂકી ગયા હોય તો ચિંતા ન કરતા. રાજ્ય સરકારે આગામી સમયમાં ફરી પરીક્ષા લેવાનો નિર્ણય કર્યો છે. રાજ્યના શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલ પાનસેરિયાએ જણાવ્યું છે કે વરસાદના કારણે કેટલાક જગ્યાએ પાણી ભરાયા છે અને યાતાયાત ખોરવાયું છે. તેવા સમયમાં પૂરક પરીક્ષા આપવાનું ચૂકી ગયેલા વિદ્યાર્થીઓ માટે પરીક્ષા આપવા એક નવી વ્યવસ્થા શિક્ષણ વિભાગ દ્વારા ઊભી કરવામાં આવશે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો હવામાન વિભાગની આગાહી. મિત્રો, ગુજરાતમાં હવામાન વિભાગે સત્યાવીસ જૂન સુધી ભારે વરસાદની આગાહી કરી છે. આજથી ઓગણત્રીસ જૂન સુધી દરિયાકાંઠાના માછીમારોને દરિયો ન ખેડવા સૂચના મળી છે. સૌરાષ્ટ્ર અને કચ્છના ઉપરના વાતાવરણમાં એક અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાયું છે, તેથી રાજ્યમાં આગામી દિવસોમાં સારો વરસાદ પડશે. મિત્રો, રાજ્યમાં આવનાર છ દિવસ સુધી હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં. ત્યાર પછી મિત્રો આગળ વાત કરીએ તો બે હજાર રૂપિયાનો હપ્તો ક્યારે મળશે? મિત્રો, Pm kisan યોજનાનો લાભ લઈ રહેલા ખેડૂતો માટે મહત્વના સમાચાર સામે આવ્યા છે. હમણાં સુધી ઓગણીસમા હપ્તા ખેડૂતોને મળી ચૂક્યા છે અને લાભાર્થીઓને વીસમા હપ્તાની રકમ આપવામાં આવશે. આ જાહેરાત બાદ ખેડૂતોમાં ખુશીની લહેર જોવા મળી છે. આ લાભ મેળવવા માટે ખેડૂતોએ દસ્તાવેજો એકત્ર કરવાની જરૂર છે. જે લોકો ઓગણીસમા હપ્તાનો સુધી લાભ મળ્યા છે તેમને પોતાના યાદીમાં નામ જરૂરથી તપાસી લે. મિત્રો, વીસમા હપ્તાની રકમ જૂનના અંત સુધીમાં અથવા તો જુલાઈના પ્રથમ અઠવાડિયા સુધી ખેડૂતોને મળવાની સંભાવના છે, પરંતુ સત્તાવાર તારીખની જાહેરાત કોઈ રીતે કરવામાં નથી આવી. તેથી ખેડૂતોને સલાહ આપવામાં આવી છે કે તેઓ સત્તાવાર website Pm Kisan dot G O V dot in પર તપાસણી કરતા રહે, જેથી તેઓને તમામ માહિતી મળી રહે. મિત્રો, ચૌદ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના ઓગણીસમા હપ્તાની ચૂકવણી કરવામાં આવી હતી. હવે આગામી રકમ પણ ખેડૂતોના બેંક એકાઉન્ટમાં મોકલવામાં આવશે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો મહિલાઓને બાર હજાર રૂપિયા મળશે. મિત્રો, ભારતમાં મહિલાઓને આર્થિક સહાય માટે વિવિધ યોજનાઓનો લાભ આપવામાં આવે છે. કેન્દ્ર સરકાર ઉપરાંત રાજ્ય સરકાર દ્વારા પણ આર્થિક રીતે નબળા વર્ગને મદદ કરવા માટે ઘણી યોજનાઓ આપવામાં આવે છે. ઝારખંડમાં મહિલાઓ માટે આવી જ એક યોજના ઉપલબ્ધ છે અને આ યોજના હેઠળ બાર હજાર રૂપિયા સુધીનો લાભ આપવામાં આવે છે અને આ યોજના હેઠળ આવરી લેવામાં આવતી મહિલાઓને દર મહિને નાણાકીય સહાય મળતી હોય છે. મિત્રો, ઝારખંડ સરકારની મુખ્યમંત્રી મૈયા સન્માન યોજના શું છે? મિત્રો, તેના વિશે વાત કરીએ તો ઝારખંડ મુખ્યમંત્રી મૈયા સન્માન યોજના મૈયા સન્માન તરીકે ઓળખાય છે. આ યોજના સરકાર દ્વારા ચલાવવામાં આવે છે. આ યોજના હેઠળ આવરી લેવામાં આવતી મહિલાઓને દર મહિને એક હજાર રૂપિયાની સહાય ચૂકવવામાં આવે છે. આમ આ યોજના હેઠળ વાર્ષિક બાર હજાર રૂપિયા આપવામાં આવે છે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો પીએફ ખાતા ધારકો માટે સારા સમાચાર. મિત્રો, ઈપીએફઓ સભ્યો માટે એક સારા સમાચાર આવ્યા છે. ઈપીએફઓ એડવાન્સ દાવાઓ અને માટે ઓટો સેટલમેન્ટ મર્યાદા એક લાખ રૂપિયાથી વધારીને પાંચ લાખ રૂપિયા કરી દીધી છે. આનાથી ઈપીએફઓ સભ્યો ખાસ કરીને તાત્કાલિક જરૂરિયાતના સમયે ભંડોળની ઝડપી પહોંચ મેળવી શકશે. એનઆઈ સમાચાર અનુસાર કેન્દ્રીય શ્રમ અને રોજગાર મંત્રી મનસુખ માંડવિયાએ મંગળવારે આ માહિતી આપી છે. તેમણે કહ્યું છે કે આ મોટા સેવા વધારાથી લાખો સભ્યોને ફાયદો થવાની અપેક્ષા છે. તો તેલ, ચા અને ચોખા બધું જ મોંઘું થઈ જશે.
મિત્રો, ઈરાન અને ઇઝરાયલ વચ્ચે ભારતીયો માટે માઠા સમાચાર સામે આવ્યા છે. મુંબઈ સ્થિત નિકાસકાર અને ટેકનોક્રાફ્ટ ઇન્ડસ્ટ્રીઝ ઇન્ડિયાના સ્થાપક શરદ કુમાર સરાફે ચેતવણી આપી છે કે યુદ્ધની ભારતના વેપાર પર ગંભીર અસર પડવાની છે. યુદ્ધના કારણે પેમેન્ટ સિસ્ટમ અને શિપિંગ રિસ્કમાં વધારો થવાને કારણે ભારતના વેપાર પર વધુ અસર પડી શકે છે. તો તેલ, ચા અને ચોખા બધું જ મોંઘું થઈ જવાનું છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ગુજરાતમાં આઠ દિવસમાં સિઝનનો સોળ ટકા વરસાદ. મિત્રો, ગુજરાતમાં સોળમી જૂને ચોમાસાના પ્રવેશ બાદ આઠ જ દિવસમાં તેણે આખા રાજ્યને આવરી લીધું છે. અત્યાર સુધીમાં સિઝનનો સરેરાશ સોળ ટકા વરસાદ વરસી ચૂક્યો છે. મિત્રો, રવિવારે પણ એકસો પચાસથી વધુ તાલુકાઓમાં મેઘરાજાની ધમાકેદાર બેટિંગ જોવા મળી હતી. મિત્રો, જામનગરના જોડિયામાં સાત ઇંચ, જ્યારે બનાસકાંઠાના અમીરગઢમાં પાંચ ઇંચ વરસાદ પડ્યો છે. અને મિત્રો, જૂનાગઢની નદીઓમાં નવા નીર આવ્યા તો ક્યાંક પૂર જેવી સ્થિતિ સર્જાઈ ગઈ છે.